રાજકોટના વોર્ડ નંબર તેરમાં માઠા પ્રસંગે મહિલાઓ માટે બનાવેલા સ્નાનાઘરને ભાજપના આગેવાન ધર્મેશ જરિયાએ રંગરોગાન કરી સીવણ ક્લાસમાં ફેરવી દીધું હોવાનો આરોપ લાગ્યો છે. આરોપ છે કે જરિયાએ મહિલા કોર્પોરેટર સોનલબેન સેલારાના પતિ જીતુ સેલારા પાસેથી મંજૂરી મેળવી આ ક્લાસ શરૂ કર્યા અને દરેક મહિલા પાસેથી રૂપિયા સાતસોની ઉઘરાણી કરી. આ ઘટનાએ શહેરમાં ખળભળાટ મચાવ્યો છે. ધર્મેશ જરિયાએ પોતાના નિવેદનમાં જણાવ્યું કે તેમની જ્ઞાતિના ટ્રસ્ટને સ્નાનઘરનું સંચાલન સોંપવામાં આવ્યું છે અને કોર્પોરેશન દ્વારા આ જગ્યા ફાળવવામાં આવી છે. તેમણે દાવો કર્યો કે વિધવા બહેનોને પગભર કરવા માટે આ સીવણ ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા અને કોઈ ફી લેવામાં આવી નથી. જો કે સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે આ ક્લાસ ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવ્યા હતા અને ઉઘરાણીના આરોપોએ વિવાદને વેગ આપ્યો છે. આ ઘટના સામે આવ્યા બાદ રાજકોટ મહાનગરપાલિકા અને સ્થાનિક ભાજપ નેતૃત્વ પર સવાલો ઊભા થયા છે. સ્નાનઘર જેવી જાહેર સુવિધાનો દુરુપયોગ અને ખાનગી હેતુઓ માટે તેનો ઉપયોગ થવાની ફરિયાદોને લઈને તપાસની માંગ ઉઠી છે. આ મામલે વધુ કાર્યવાહીની રાહ જોવાઈ રહી છે.
શું નામ ભાઈ આપનું?
ધર્મેશભાઈ જરિયા મારું નામ છે.
ધર્મેશભાઈ, તમે સીવણ ક્લાસ અત્યારે સ્નાનાઘરમાં ચલાવો છો, તમને
ચલાવતા નથી. કાલે પ્રથમ દિવસ હતો, એ અમે સેટઅપ કરતા હતા, તેના લીધે આ ખોટી માહિતી કોકે આક્ષેપો સાથે રજૂ કરેલી છે. અમારે અહીંયા સોસાયટીના પ્લોટ હોલ્ડરો દ્વારા જે આજુબાજુમાં રહેતી વિધવા મહિલાઓ હોય તેઓને અહીંયા સીવણ ક્લાસનું પાંચ દિવસનું આયોજન કરવાનું નક્કી કરેલું. એ આયોજન બાબતે અમે કાલે કમિશનર સાહેબમાં અરજી કરી અને રૂબરૂ મુલાકાત કરવા માટે ગયેલા. કાલે અમે જ્યારે અરજી કરીને અહીંયા આવીને અમે મિટિંગ કરતા હતા ત્યારે અહીંયા બે પત્રકારો આવેલા અને એ પત્રકારો દ્વારા અમને એવી ધાક ધમકી આપવામાં આવેલ હતી કે જો તમે અમને જાહેરાત નહીં દો તો અમે આ ખોટા આક્ષેપો સાથે રજૂ કરશું, અને અમે જાહેરાતની ના પાડી, એના લીધે જ આ આક્ષેપો સાથે રજૂ કરવામાં
આ સ્નાનાઘરમાં તમે સીવણ ક્લાસ ચલાવવાની મંજૂરી મેળવી હતી? ખોટી મેળવી?
અમે મંજૂરી નથી મેળવી, પણ અમારે પાંચ જ દિવસનો કેમ્પ હતો. હજી કાલે અરજી કરી હતી, બરાબર? કાલે પ્રથમ ડે હતો, અમે બધું સેટઅપ કરતા હતા. આપ જોઈ શકો છો, હાલ અત્યારે એવું કાંઈ છે નહીં. અમારે કાલે જ્યારે આ અમે પરમિશન લઈને આવ્યા, અમારે મિટિંગ હતી ત્યારે જ અમે બધું ત્યારે ડીલે કરીને અમે આ પાંચ દિવસનો કેમ્પ બીજે શિફ્ટ કરી લીધેલો.
પત્રકારો કોણ હતા બંને?
એના એ ટૂંક સમયમાં અમે બધી વિગતવાર માહિતી જાહેર કરશું.
પોલીસ ફરિયાદ દાખલ.
હા, અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરશું. સાથે સાથ જે તે જેટલી કાર્યવાહી થઈ શકે એમ તે અમારી આખી લોધેશ્વર સોસાયટીની કમિટી દરેક કાર્યવાહી કરશે.
કેટલા રૂપિયાની માંગણી?
પચાસ હજાર રૂપિયાની માંગણી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.